નમસ્કાર, આપ જોઈ રહ્યા છો praveg tv. હું છું સંજીવની. અમારા ખાસ કાર્યક્રમ હેલ્ધી લાઈફમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, હેલ્ધી લાઈફ અંતર્ગત રોજ અલગ અલગ વિષય પર આપણે વાત કરતા હોઈએ છીએ. આજનો વિષય પણ ખૂબ ખાસ અને અલગ છે. ઘણા બધા લોકોને હૃદયને લગતી બીમારીઓ હશે, પરંતુ હૃદયને લગતી બીમારીની જ્યારે વાત આવે તો સૌથી પહેલા લોકોના મગજમાં એક જ બીમારી આવતી હોય છે અને તે છે હાર્ટ એટેક. તો હાર્ટ એટેક અને બીજી બીમારીઓ વિશે શું તફાવત હોય છે? આજકાલ આપણે હાર્ટ રિધમ એટલે કે હૃદયના ધબકારા વધી જવા અથવા તો ઘટી જવા આ શબ્દ ખૂબ સાંભળ્યો છે, પરંતુ એના પાછળના કારણો શું હોય છે, તેના લક્ષણો શું હોય છે અને એ પ્રોબ્લેમ જ્યારે, એ તકલીફમાંથી જ્યારે આપણે પસાર અથવા તો પછી આપણા ઘરના કોઈ પણ સ્વજન પસાર થતા હોય તો તાત્કાલિક ધોરણે શું કરવું જોઈએ અને હાર્ટ એટેક અને સડન કાર્ડિયાક અરેસ્ટ આ બંનેમાં શું તફાવત છે, આ બધા જ પોઈન્ટ્સ આજે ચર્ચવાના છે. આ બધા જ મુદ્દાઓ પર આજે આપણે જ્યારે વિગતવાર વાત કરવાની છે ત્યારે આપણે સ્ટુડિયોમાં જે ડૉક્ટરને આમંત્રિત કર્યા છે, ડૉક્ટરની હું તમને ઓળખાણ આપી દઉં તે પહેલાં એક વાત ચોક્કસથી જણાવવા માંગીશ કે જો તમે પણ અમારા આ મુદ્દાને સ્પર્શતો છે, તમે પણ કોઈ સવાલ પૂછવા માંગતા હોય, તમને પણ કોઈ સવાલ હોય, ક્વેરી હોય તો તમે અત્યારે થોડી વારમાં એક નંબર ફ્લેશ થશે તેના પર ફોન કરી શકો છો. ડાયરેક્ટ ડૉક્ટર સાથે પણ તમે તમારી સમસ્યાનું સમાધાન મેળવી શકો છો. તો આજે આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ડૉક્ટર ગૌરવ પંચાલ, કાર્ડિયાક ઇલેક્ટ્રોફિઝિયોલોજિસ્ટ છે આપણી સાથે. સ્વાગત તેઓનું કરીને આ કાર્યક્રમની શરૂઆત કરીએ. સર, ખૂબ ખૂબ સ્વાગત આપનું, welcome.
નમસ્કાર.
સર, જે રીતે અત્યારે મેં જણાવ્યું કે હૃદયની બીમારીની વાત આવે, હૃદયને લગતી કોઈ પણ સમસ્યાઓની વાત આવે એટલે લોકોના મનમાં સૌથી પહેલા તો હાર્ટ એટેકનો જ ભય અથવા તો એ જ દિમાગમાં ચાલતો એક શબ્દ હોય. પણ આજે આપણે ખાસ એ પણ લોકોના મગજનો જે શંકા છે દૂર કરવાના છે કે હાર્ટ એટેક અને આજે જે આપણે વિષય લીધો છે હાર્ટ રિધમ એટલે કે હૃદયના ધબકારા અને એને લગતી જેટલી સમસ્યાઓ છે તે વિશે વાત કરવાના છે. સૌથી પહેલા તો સર એ સમજવું છે સરળ ભાષામાં કે હૃદયના ધબકારાની સમસ્યાઓ એટલે શું હોય છે, એ કેવી હોય છે?
હૃદયના ધબકારા જરૂરી છે, કેમ કે હાર્ટ નિયમિત આખા શરીરને લોહી પૂરું પાડે, જે બ્રેનને પણ મળે અને આખા બધા શરીરના અવયવોને મળે. હવે આના માટે હાર્ટ નિયમિત પમ્પિંગ કરી શકે એના માટે એમાં ઇલેક્ટ્રિક સર્કિટ હોય છે. આ ઇલેક્ટ્રિક સર્કિટ જો હેલ્ધી હોય તો હૃદયના ધબકારા આપણી રૂટીન એક્ટિવિટી પ્રમાણે અથવા તો આપણે શું ફીલ કરીએ છીએ એ પ્રમાણે વધે કે ઘટે. જ્યારે આ ધબકારા પરસિસ્ટન્ટલી, એટલે રિગાર્ડલેસ આપણે શું કરીએ છીએ એના કરવા કરતાં પણ વધારે જ રહે અથવા તો ઘટેલા જ રહે, ત્યારે આપણે એના વિશે વિચારવું જોઈએ કે આ નોર્મલ રિસ્પોન્સ છે કે નહીં. અને એ ઘણી વખત લોહીનું પરિભ્રમણ હોય એને તકલીફ પણ કરી શકે છે.
બિલકુલ સર, ઘણા લોકોને એ પણ સમજાતું નથી અને ઘણા લોકો તમારી પાસે જ્યારે આવતા હશે આ બધો પોતાની ફરિયાદ લઈને તો તમને એ પણ પૂછતા હશે કે અચાનક હૃદયના ધબકારા વધી જવા અથવા તો પછી અચાનક ઘટી જવા એના પાછળના કારણો શું હોઈ શકે?
જ્યારે હાર્ટની સર્કિટ હેલ્ધી ના હોય અથવા તો હાર્ટમાં સર્કિટમાં શોર્ટ સર્કિટ થઈ ગઈ હોય ત્યારે ધબકારા ઘણી વખત વધી જતા હોય છે. એમાં મિનિમમ ત્રણથી ચાર જાતની સર્કિટ પ્રોબ્લેમ્સ હોય છે અને એ હાર્ટમાં અંદર જઈને તપાસ કરીએ ત્યારે જ આપણને ખબર પડી શકે. જ્યારે ધબકારા ઘટી જાય છે ત્યારે મોટાભાગના કારણોમાં ઉંમરના લીધે હાર્ટની સર્કિટ વીક થઈ જતી હોય છે અને એના લીધે ધબકારા ઘટી જાય છે, જે ઘણી વખત લોકોને એવું પણ ફીલ કરાવે કે મને ચક્કર આવે, થાક લાગે, શ્વાસ ચડી જાય અથવા તો દિવસની રૂટીન ક્રિયાઓમાં પણ એ પરફોર્મન્સ બરાબર જાળવી ના શકે. એટલે આ બધા આ સિમ્ટમ્સ ઘણી વખત આવે છે અને એના લીધે આપણે આગળ ઇન્વેસ્ટિગેશન કરીએ, જેમ કે એસેન્શિયલ ઇન્વેસ્ટિગેશન છે ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રામ, એનાથી જ આ આપણને પકડી શકીએ છીએ.
બિલકુલ સર, કોઈ પણ બીમારીની જ્યારે આપણે ચર્ચા કરતા હોઈએ છીએ તો એ દરેક બીમારીના એક અલગ લક્ષણો પણ હોય છે. અચ્છા, આપણે અત્યારે આપણે વાત કરી, તમે કારણો જણાવ્યા કે ધબકારા વધે તો એની પાછળના શું રીઝન્સ હોય છે ને ઘટે તો તેના પાછળના શું રીઝન્સ હોય છે. તો સર, વધવા અને ઘટવા પાછળના લક્ષણો પણ સેમ હોય છે કે પછી વધવાના અને ઘટવાના એ બંને પાછળના સિમ્ટમ્સ અલગ અલગ હોય છે, અને જો હા તો એ કયા લક્ષણો હોય છે?
તમારો બહુ વેલિડ પ્રશ્ન છે, કેમ કે જ્યારે ધબકારા વધી જાય તો મોટાભાગના લોકોને ખબર પડે છે કે એમના ધબકારા વધી ગયા છે અને અમે એ યુઝ્યુઅલી અમને પેશન્ટ એવું કહે કે પાલ્પિટેશન્સ થાય છે, ધબકારા વધી ગયા છે, એવું તકલીફ થાય. પણ ઘણા લોકોને એ પણ ના ખબર પડે. ઘણા લોકોને ખાલી એવું જ લાગે કે મારે શ્વાસ ચડે છે, બીજું કંઈ નહીં. અને ઘણા લોકોને તો એવું જ લાગે કે બેઠા બેઠા કોઈ જ તકલીફ નથી, પણ જ્યારે હું કંઈક કામ કરવા જાઉં ત્યારે મારાથી પહેલાં જેટલું કામ થતું નથી. અને જ્યારે ઇસીજી કરીએ ત્યારે જ અમને ખ્યાલ આવે કે ધબકારા વધી ગયા છે. અને બીજી બાજુ જોવા જઈએ કે ધબકારા ઘટી ગયા તો એમાં ઘણા લોકોને એવું જ થતું હોય કે ચક્કર આવે છે, કે ઘણી વખત ચક્કર ખાઈને બેભાન થઈ ગયા તો એવું લાગે કે કે ના, તો કે કંઈ સામાન્ય કારણ જ હશે અને એના લીધે આ થયું છે. પણ જ્યાં સુધી આપણે ઇસીજી ના કરીએ ત્યાં સુધી એનું નિદાન શક્ય નથી.
હમ
એટલે આમાં ગમે ત્યારે તમને રૂટીન કરતાં અલગ થોડું ફીલ થાય અને ત્યારે ઇસીજી કરીએ ત્યારે જ ઘણી વસ્તુનું નિદાન થઈ શકે છે.
ઓકે સર, જે વ્યક્તિને ધબકારા વધી જવાની સમસ્યા હોય, ઝડપી ધબકારા, એ શું અસર પાડી શકે બોડીને?
જ્યારે ધબકારા જરૂર કરતાં વધારે વધેલા હોય ત્યારે એ હાર્ટ પર એક સ્ટ્રેન ઊભું કરે છે અને આ સ્ટ્રેન જો લાંબો ટાઈમ ટકી રહે તો હૃદય વીક પણ થઈ શકે છે. જ્યારે હૃદય વીક થાય ત્યારે એ ફેફસામાં પાણી ભરીને ઘણા લોકોને શ્વાસની તકલીફ પણ ઊભી કરે છે અને ઘણા લોકોને ચક્કર પણ આવી જાય છે. જ્યારે સડન ચેન્જ થાય છે હાર્ટ રિધમમાં અને બહુ ખરાબ હાર્ટ રિધમ હોય ત્યારે ઘણા લોકોને સડનલી ચક્કર ખાઈને બેભાન પડી જાય છે, બીજા કોઈ પ્રાયર સિમ્ટમ્સ વગર.
બિલકુલ સર, જેમ તમે અત્યારે વાત કરી કે ધબકારા વધી જાય તો આ પ્રકારની અસર થાય છે. સર, આનામાં મારે એ પણ જોડવું છે કે એક તો ધબકારા જ્યારે ઘટે, હાર્ટ રિધમ સ્લો થઈ જાય, તો એની પાછળ અસર શું થતી હોય છે? બીજું કે એક મિનિટમાં નોર્મલી કેટલા પલ્સ હોવી જોઈએ અને વધે છે તો કેટલા સુધી જાય છે અને ઘટે છે તો કેટલા સુધી જાય છે, જેની અસર, જેની ઇફેક્ટ બોડીને થતી હોય છે?
યુઝ્યુઅલી આપણે જોવા જઈએ કે જ્યારે ધબકારા ઘટી જતા હોય છે ત્યારે લોહી વ્યવસ્થિત પહોંચતું નથી મગજ પર, ખાસ કરીને એની અસર દેખાય છે અને ચક્કર આવે કે બેભાન થઈ જવું એ કોમન સિમ્ટમ્સ છે. પણ બીજી બાજુ જ્યારે જોવા જઈએ કે નોર્મલ ધબકારા તમે કહેવા માંગો છો તો એ ડિપેન્ડ્સ આપણે શું ફીલ કરીએ છીએ અને આપણે શું કામ કરીએ છીએ એ પ્રમાણે એ વેરી થાય.
હમ
સ્ટાન્ડર્ડ ડેફિનેશન એવું કહે છે કે તમારે સાહીઠથી સોની વચ્ચે ધબકારા હોવા જોઈએ, પણ એ ઘણી વખત ફિઝિયોલોજીકલી તમે બહુ હેલ્ધી હો તો સાહીઠથી પણ ઓછા હોઈ શકે, એવું નથી કે એ એબનોર્મલ કહેવાય.
હમ
અને ઘણી વખત તમે અંડર બહુ સ્ટ્રેન હો તો અથવા તો સ્ટ્રેસ ફીલ કરતા હો તો ત્યારે તમારા ધબકારા સોથી પણ ઉપર જઈ શકે છે.
હમ
એટલે એવું જરૂરી નથી કે એ રોગનું જ લક્ષણ છે, પણ આપણે કયા કન્ટેક્સમાં લેવું, કયા હાર્ટ રેટને, એ બહુ જરૂરી છે અને એના માટે તમને ડૉક્ટર જ હેલ્પ કરી શકે છે.
બિલકુલ સર, એક સવાલ આમાં એ થાય કે ઘણા લોકોને આપણે જોયું છે કે જે લોકોને અનિયમિત ધબકારા હોય તો એવા લોકોને ખાસી ઇફેક્ટ થતી હોય છે, અસર થતી હોય છે. અચ્છા, એ અસર કેવા પ્રકારની હોય અને સ્ટ્રોકનું કારણ શું અનિયમિત ધબકારા બની શકે ખરા?
સાચું. આ એક અત્યારે બહુ રિસર્ચ કરેલો ટોપિક છે અને રિસન્ટલી આપણે ઓબ્ઝર્વ કર્યું છે કે જે લોકોના અનિયમિત ધબકારા હોય છે એમાં હૃદયની ઉપરની ચેમ્બર, જેને આપણે કર્ણક કહેવાય, એ એકદમ અનિયમિત હોય છે અને એ લોહી જે પંપ કરવું જોઈએ નીચેના ચેમ્બર જેમ કે ક્ષેપકમાં, એ વ્યવસ્થિત નથી કરી શકતું, એટલે એના ખૂણાના ભાગમાં લોહી પડી રહે અને એ ગઠ્ઠો બાજી જાય. હવે જ્યારે આ રિધમ અમુક ટાઈમ કરતાં વધારે લાંબો ટાઈમ એવી રિધમ મેન્ટેન રહે છે ત્યારે એ સ્ટ્રોક કરી શકે એવું રિસ્ક બને, કેમ કે જે ગંઠાયેલું લોહી લોહીની નળીમાંથી નીકળી અને સીધું બ્રેનમાં જઈને લોચ થઈ જાય છે અને ત્યાં બ્લડ સર્ક્યુલેશન બંધ કરી શકે છે. એ આજકાલ well known, well researched condition છે અને એના માટે અમે લોહી પતલું કરવાની દવા આપીએ છીએ, જે સ્ટાન્ડર્ડ આપણી લોહી પતલા કરવાની દવા હોય એના કરતાં પણ ખાસી સ્ટ્રોંગ હોય છે અને એના આપવાથી સ્ટ્રોકનું રિસ્ક ઘટી શકે છે.
હમ રાઈટ સર, જે રીતે અત્યારે આપણે સિમ્ટમ્સ ની વાત કરી, રાઈટ, તો કોઈ પણ લક્ષણો વિના ધબકારા અનિયમિત હોઈ શકે ખરા? અને જો હા તો એ એક કારણ છે સ્ટ્રોક આવવાનું? કારણ કે સડન કાર્ડિયાક અરેસ્ટ આવવો એનો મતલબ કે એમને ધબકારા વધઘટનો તકલીફ છે પણ એમને કોઈ લક્ષણ નથી આવી રહ્યા, અને એ લક્ષણ નથી આવી રહ્યા એટલે કદાચ જે તે વ્યક્તિને ખ્યાલ નથી આવી રહ્યો કે એમને આ રીતે રિધમનો પ્રોબ્લેમ છે અને એટલા માટે આ કાર્ડિયાક અરેસ્ટનું પ્રમાણ વધી રહ્યું છે.
અત્યારે ખાસ એ હું હાઇલાઇટ કરવા માગું છું કે આપણે જેમ જોયું કે હૃદયના ધબકારા અનિયમિત હોવા, જે કર્ણકની બીમારી છે, જે નિયમિત રીતે પમ્પિંગ નથી કરતું, એનું કન્ટ્રીબ્યુશન સડન કાર્ડિયાક અરેસ્ટમાં બહુ મિનિમલ હોય છે.
હમ
અને અત્યાર સુધી મારા નોલેજમાં એવો કોઈ કેસ નથી કે જે ખાલી હૃદયના ધબકારા અનિયમિતતાને લીધે સડન કાર્ડિયાક ડેથ કરે. પણ યસ, આપણે ઇરેગ્યુલર હાર્ટ રિધમ હોય એને એટ્રિયલ ફિબ્રિલેશન હોઈ શકે છે અને એ ડાયગ્નોસિસ આપણે ઇસીજી કર્યા પછી જ કરી શકીએ અને એને વ્યવસ્થિત રીતે અટેન્ડ કરીએ તો આપણે સ્ટ્રોકનું રિસ્ક ઘટાડી શકીએ છીએ.
હમ
પણ એ ઉપરાંત એ હૃદયના પમ્પિંગને પણ અફેક્ટ કરે છે અને હૃદયને વીક પણ બનાવી શકે છે જો હાર્ટ રેટ કંટ્રોલ ના હોય તો.
Okay, right.
અને બીજા સ્પેક્ટ્રમમાં આપણે જોવા જઈએ સડન કાર્ડિયાક અરેસ્ટના પેશન્ટ, જેમાં ક્ષેપક કે હૃદયનું નીચેનું ચેમ્બર હોય છે એ વ્યવસ્થિત રીતે પંપ નથી કરી શકતું, એમાં બે જાતની મેલિગ્નન્ટ રિધમ કહેવાય છે, વેન્ટ્રિક્યુલર ટેકિકાર્ડિયા અને વેન્ટ્રિક્યુલર ફિબ્રિલેશન, જે બંને રિધમ હાર્ટ માટે જીવલેણ હોય અને એના લીધે સડન કાર્ડિયાક અરેસ્ટ થઈ શકે છે.
સર, જે રીતે અત્યારે આપણે પલ્સની વાત કરી, ધબકારાની વાત કરી, આપણે કારણો જાણ્યા, લક્ષણો જાણ્યા, કેવા પ્રકારના નુકસાન થઈ શકે છે તેના વિશે પણ વાત કરી, પણ ખાસ કરીને જો પલ્સ તપાસવાની વાત હોય, કોઈના પલ્સ અનિયમિત છે તો પછી એને તપાસવી હોય, એની ચકાસણી કરવાની હોય તો એની કોઈ ખાસ પદ્ધતિ છે ખરી?
હા, પલ્સ ચેક કરવું કોઈનાથી પણ શક્ય બની શકે છે, એઝ લોંગ એઝ તમને ખબર હોય કે ક્યાં ચેક કરવાની. આપણી પાસે ઘણા ઇઝીલી એક્સેસિબલ એરિયાઝ છે બોડીના કે તમે ત્યાં એક્સેસ કરી શકો. યુઝ્યુઅલી આપણે નાડી કહીએ તો હાથના કાંડાની ઉપર આપણે કરી શકીએ છીએ કે અંગૂઠાને નીચે તમારી ફિંગર સ્લાઇડ કરો ત્યારે તમને એક દોરડી જેવો ટેન્ડન ફીલ થાય, એની જ બહારની સાઈડે થોડું તમે જોરથી દબાવશો તો તમને ધીમે ધીમે પલ્સ ફીલ થવા મળશે. અને આ પલ્સ ચેક કરવું આમ તો દરેક માટે હિતાવહ છે કે અઠવાડિયામાં એક વખત તો કરવું જ જોઈએ, પણ ખાસ કરીને જ્યારે ધબકારા વધી જાય, ઘટી જાય ત્યારે પણ ચેક કરી શકાય. પણ આ ઇમ્પોર્ટન્ટ ખાસ તો એ લોકો માટે છે કે જેમની ઉંમર પાસઠ કર પાસઠ વર્ષ કરતાં વધારે હોય, કેમ કે જ્યારે અનિયમિત ધબકારા થઈ જાય છે ત્યારે આપણને જરૂર નથી કે આપણને ખબર પડે જ. અને એસિમ્ટમેટિક એટ્રિયલ ફિબ્રિલેશન એટલે સાયલન્ટ અને કોઈ પણ તકલીફ વગર તમારે ઇરેગ્યુલર ધબકારા હોવા એ બહુ રૂટીન વસ્તુ છે. અને ઘણી વખતે પેશન્ટ જ્યારે અમારી પાસે આવે ત્યારે એમનું પ્રેઝન્ટેશન પહેલું એ જ હોય કે સ્ટ્રોક થયો છે, અને ત્યારે આવે અને જ્યારે આપણે ઇસીજી કરીએ ત્યારે ખબર પડે કે અમને એટ્રિયલ ફિબ્રિલેશન છે અને એના પ્રમાણે અમે નિદાન કરીને આગળ ટ્રીટમેન્ટ ચાલુ કરીએ. પણ જો તમે ઉંમર સાથે રેગ્યુલર પલ્સ ચેક કરતા હો એટલીસ્ટ વન્સ અ વીક, કે જ્યારે તમને ધબકારા અનિયમિત લાગે ત્યારે, તો તમે એએફને ડિટેક્ટ અર્લી કરી શકો છો અને એની ટ્રીટમેન્ટ પણ આપણે આગળ વધારી શકીએ છીએ. અને અર્લી જો ડિટેક્ટ થઈ જાય અને ટાઈમસર જો ટ્રીટમેન્ટ થાય તો સ્ટ્રોકનું રિસ્ક પણ ઘટી શકે છે.
રાઈટ સર, તો તમે જે રીતે જણાવ્યું કે અમુક એજ પછી તમારે નિયમિતપણે નાડી ચકાસણી કરાવવી જોઈએ, તપાસવી જોઈએ, તો આ ફક્ત સિનિયર સિટીઝન થયા પછી કે અમુક એજ પછી કે પછી એવી કોઈ બીમારીથી કોઈ વ્યક્તિ પીડાતું હોય તો એને પણ નિયમિતપણે, ઇન શોર્ટ કોણે નિયમિતપણે નાડી તપાસવી જોઈએ?
એવું જરૂરી નથી કે તમારી ઉંમર જ મોટી હોય છે. ઘણા લોકોને હાર્ટની તકલીફ પહેલેથી હોય છે, એમના માટે તો ખાસ જરૂરી છે કે એમની રિધમ હાર્ટની એ રેગ્યુલર ચેક કરાવે. તમારા રૂટીન ફોલોઅપમાં તમારા ઇસીજી તો થતા જ હશે, પણ ઘરે પણ જાતે તમે પલ્સ ચેક કરો તો તમને ખ્યાલ આવી શકે કે રિધમ તમારી શું છે. તમારે જો ડાયાબિટીસ હોય કે પછી હાર્ટ વીક હોય અથવા તો પહેલાં હાર્ટ એટેક આવી ગયો હોય તો તમારે એ જરૂરી છે કે તમે કન્ફર્મ કરો તમારી પલ્સ એબનોર્મલ છે કે નહીં. જો પલ્સ એબનોર્મલ હોય તો ઇસીજી કરાવવી પડે, એનાથી આપણે કન્ફર્મ કરી શકીએ કે હાર્ટ રિધમ શું છે અને એના પછી આગળ કન્ફર્મ કર્યા પછી ટ્રીટમેન્ટ શું કરવી એ નક્કી થઈ શકે છે.
બિલકુલ સર, હવે જ્યારે મેઇન ટોપિક કે ઘણા લોકોના માઇન્ડમાં ફરતો હશે, આપણે અત્યારે ઘણા બધા એવા કિસ્સાઓમાં જોઈએ છે અને ઘણી બધી વાર સમાચારમાં પણ આપણે સાંભળ્યું છે કે સડન કાર્ડિયાક અરેસ્ટ આવવો અથવા તો એનાથી કોઈ વ્યક્તિનું મૃત્યુ થવું, તો આજે સડન કાર્ડિયાક ડેથ છે, સૌથી પહેલાં તો એ શું? અને ઘણા લોકોને એવું છે કે એ પણ એક હાર્ટ એટેકનો જ પ્રકાર છે, તો આજે થોડું એ મિથ હોય તો એ પણ દૂર કરવું છે કે હાર્ટ એટેક અને સડન કાર્ડિયાક અરેસ્ટમાં એ બંનેમાં તફાવત છે, તો એ શું છે અને એ શું છે કે કાર્ડિયાક ડેથ છે શું?
આમ આમ તો ઇન જનરલ જોવા જઈએ તો હાર્ટ એટેક એટલે હૃદયની નળી બ્લોક થઈ જાય અને એના લીધે હૃદયરોગનો હુમલો થવો, જે યુઝ્યુઅલી આપણને એવું દેખાડે કે છાતીમાં એકદમ દુખાવો ઉપડ્યો કે એકદમ શ્વાસ ચડી ગયો અને એના લીધે તકલીફ ઊભી થાય. પણ sudden cardiac death A entity well known છે, વેલ સ્ટડીડ છે અને એમાં કોઈ પ્રાયર સિમ્ટમ્સ વગર, કોઈ પહેલાં તકલીફ થયા વગર, એકદમ હેલ્ધી યંગ હોય કે મિડલ એજ હોય, એ હરતા ફરતા એમને સડન હાર્ટની રિધમ ચેન્જ થઈ જાય અને એના લીધે એ એકદમ અનરિસ્પોન્સિવ થઈ શકે છે. અને આ ડિટેક્ટ કરવા માટે તમારે ઇસીજી તાત્કાલિક કરવો જ પડે, એના વગર એ ડિટેક્ટ ના થાય. એટલે આવા જે પેશન્ટ્સ હોય કે જેને પણ આવી તકલીફ ઊભી થઈ હોય એને આપણે હાર્ટ એટેક કહીને ટ્રીટ કરીએ તો એ ટ્રીટમેન્ટ એ એક્યુરેટ નહીં થઈ શકે. એટલે એ જાણવું જરૂરી છે કે કોઈ પણ સડનલી અનરિસ્પોન્સિવ થઈ ગયો છે તો પલ્સ છે કે નહીં એ ચેક કરવી જોઈએ. અને કાર્ડિયોપલ્મોનરી રિસસ્કિટેશન એટલે કે કાર્ડિયાક મસાજ જે એમાં ટ્રેન્ડ હોય એ માણસ એને પ્રોવાઈડ કરે તો એમનો જીવ બચી શકે છે.
બિલકુલ સર, તમે જે રીતે અત્યારે જણાવી રહ્યા છો, ઘણા લોકોને સડન જ્યારે આ રીતે કાર્ડિયાક એટેક આવતો હોય છે, કાર્ડિયાક ડેથ તો દૂર છે, પણ એવા સમયમાં જો આપણે તાત્કાલિક ધોરણે કોઈ પ્રાથમિક, કારણ કે હવે તો એવા અવેરનેસના ઘણા બધા કાર્યક્રમો પણ ડૉક્ટર્સ દ્વારા અને અલગ અલગ હોસ્પિટલ્સ દ્વારા યોજવામાં આવતા હોય છે, તો એવા સમયમાં શું તાત્કાલિક પ્રાથમિક એને સારવાર શું આપી શકાય? જે આપણે સીપીઆરની વાત કરીએ તો સીપીઆર કેવી રીતે આપવું એ હવે શાળામાં જઈને બાળકોને, શિક્ષક, ખાસ તો શિક્ષકોના સ્ટાફને પણ સમજાવવામાં આવે છે. અલગ અલગ ક્ષેત્રમાં હવે એ સમજાવવામાં આવે છે કે સ્ટાફમાં કોઈ મેમ્બરને જો અચાનક આવી રીતે ઢળી પડે, બેભાન થઈ જાય અને જો આ રીતે આપણને થોડીક શંકા હોય તો એના માટે એમને તાત્કાલિક સુવિધા અથવા તો સારવાર શું આપી શકાય? તો તમારા તરફથી પણ એ થોડુંક ટેકનિકલી સમજવું છે કે કોઈ વ્યક્તિને તાત્કાલિક આવું થાય છે તો તરત આપણે પ્રાથમિક એને શું સારવાર આપી શકીએ, આપણા હાથમાં શું છે?
પહેલી વસ્તુ તો એ કન્ફર્મ કરવું જરૂરી છે કે આ હાર્ટ એટેક છે કે સડન કાર્ડિયાક અરેસ્ટ છે, અને એ કન્ફર્મ કરવા માટે તમારે પહેલાં તો પલ્સ ચેક કરવી જોઈએ. અને જો તમે ટ્રેન્ડ હો એ ડિલિવર કરવામાં, તો એ પેશન્ટને તમે એ ડિલિવર કરશો ટાઈમલી ફેશનમાં તો પેશન્ટ સર્વાઈવ થઈ શકે છે. હવે ઘણી વખત આપણે એવું વિચારીએ છીએ કે આ પેશન્ટને, આ વ્યક્તિને હાર્ટ એટેક આવ્યો છે અને હાર્ટ એટેક માટે હોસ્પિટલમાં જ લઈ જવો પડે, એવું જરૂરી નથી. તમે હાર્ટ એટેક છે, જો તમારું નિદાન સાચું છે, હોસ્પિટલમાં લઈ જવું તો જરૂરી છે જ, પણ એ સાથે જો કાર્ડિયાક અરેસ્ટ હોય કે જેમનું હાર્ટ પમ્પિંગ કરતું બંધ થઈ ગયું હોય, એ ઇલેક્ટ્રિકલ સર્કિટનો પ્રોબ્લેમ છે અને એના માટે તમે જો ટ્રેન હો તો તમે ત્યાં ઓન સીન ટ્રીટમેન્ટ પ્રોવાઈડ કરી શકો છો, હાર્ટને પાછું ચાલુ કરી શકો છો. અને હાર્ટનું પમ્પિંગ જો ચાલુ થાય તો એ માણસ ટાઈમસર જો હોસ્પિટલ પહોંચી શકે તો એની ટ્રીટમેન્ટ સફળ નીવડવાના ચાન્સીસ બહુ વધી જાય છે. એટલે એ પહેલું તો નિદાન નક્કી કરવું જોઈએ કે આ સડન કાર્ડિયાક અરેસ્ટ છે, અને જો સડન કાર્ડિયાક અરેસ્ટ હોય તો ત્યાં ને ત્યાં કાર્ડિયાક મસાજ ડિલિવર કરવો જોઈએ. આમાં usually world wide number of institutes છે જે આ કાર્ડિયાક મસાજની ટ્રેનિંગ આપે છે એને, અને ખાસ ઇન્સ્ટિટ્યૂટ પણ છે. રિસસ્કિટેશન કાઉન્સિલ યુકેની છે અને અમેરિકન કોલેજ કાર્ડિયોલોજીની એસીએલએસ ટ્રેનિંગ પણ એ લોકો પ્રોવાઈડ કરે છે. આપણા ઘણા સેન્ટરમાં, સ્કૂલમાં, કોલેજમાં અને યંગસ્ટર્સને અત્યારે એસીએલએસ અને કાર્ડિયોપલ્મોનરી રિસસ્કિટેશનની ટ્રેનિંગ આપ્યા પછી એ લોકો કોન્ફિડન્ટ પણ બની રહ્યા છે અને એ લોકો જાણી રહ્યા છે કે આવી રીતે ટ્રીટમેન્ટ ડિલિવર થઈ શકે અને એમનો જીવ બચાવી શકે. આ ટ્રેનિંગ સિમ્પલ છે. તમારે એક ટ્રેનિંગ કોર્સમાં એનરોલ થવાનું અને એમાં તમને ટ્રીટમેન્ટ પ્રોવાઈડ કરવા માટે અને કોન્ફિડન્સ ઇમ્પ્રૂવ કરવા માટે અમુક સેશન્સ આપવામાં આવે અને એનાથી તમે આગળ વધી શકો.
બિલકુલ સર, ઘણીવાર આપણે એ પણ જોયું છે, તમે જે રીતે અત્યારે સમજાવ્યું, ઘણીવાર એ પણ જોયું છે કે જો તાત્કાલિક કોઈને પણ ત્યાં ક્યાં પમ્પિંગ કાં પછી આ સીપીઆર જે પદ્ધતિસર આપવામાં આવે, જેનું નોલેજ જેને છે, તો જે તે વ્યક્તિનો જીવ આપણે બચાવી શકીએ છીએ. પણ જો એવા કોઈ વ્યક્તિ આસપાસ નથી અથવા એવું કોઈ નોલેજ નથી અને નથી પ્રાથમિક સુવિધા તાત્કાલિક મળી રહેતી, તો એવા વ્યક્તિના જીવ પર જોખમ છે, રાઈટ? તો કાર્ડિયાક મૃત્યુનું જોખમ ઘટાડવું હોય તો સૌથી પહેલાં કયા કયા મુદ્દાઓ ધ્યાનમાં રાખવા જોઈએ?
તો અત્યારે આપણે જેમ જોઈ શકીએ છીએ કે એક તો તમે ઇમિડિયેટ ટ્રીટમેન્ટ પ્રોવાઈડ કરો જ્યારે ડાયગ્નોસિસ થાય ત્યારે, પણ એટલું જ નહીં, જેને ત્યાં અનફોર્ચ્યુનેટલી આ ઇવેન્ટ થઈ ચૂકી છે એના પછી પણ તમે અમુક એવા પગલાં લઈ શકો છો કે આ અવોઇડ તમે કરી શકો ફ્યુચરમાં. હવે ઘણા કન્ડિશન એવી છે જે ઇન્હેરિટેડ કાર્ડિયાક કન્ડિશન કહેવાય. એનો મતલબ આ જન્મજાત જીનેટિક પ્રોબ્લેમ હોય, એના સાથે ઘણા લોકો આજુબાજુ હોય આપણી, આપણને ખબર ના હોય, સ્પેશિયલ ટેસ્ટ એના માટે કરવા પડે. એટલે મોસ્ટ ફિસિબલ જોવા જઈએ કે જ્યાં અનફોર્ચ્યુનેટલી આવી ઇવેન્ટ થઈ ચૂકી હોય કોઈના ઘરમાં, ત્યારે એમના ઘરમાં આખા બધા ફેમિલી મેમ્બર હોય, ખાસ કરીને ફર્સ્ટ ડિગ્રી રિલેટિવ એટલે મધર, ફાધર, બ્રધર, સિસ્ટર, એમનું રૂટીન સ્ક્રીનિંગ કરાવવું જોઈએ અને એટલીસ્ટ કન્ફર્મ કરવું જોઈએ કે એમાં કોઈ ઇન્હેરિટેડ કાર્ડિયાક કન્ડિશન નથી. એના માટે સિમ્પલ ટેસ્ટ હોય છે જે રૂટીનલી અવેલેબલ કોઈપણ જગ્યાએ હોઈ શકે, પણ એના ઇન્ટરપ્રિટેશન, એના ટેસ્ટની પ્રોફાઇલ ચેક કરવા માટે તમારે સ્પેશિયાલિસ્ટને કન્સલ્ટ કરવું જોઈએ.
જે પ્રકારે આજે આપણે હૃદયના ધબકારાની વાતચીત કરી રહ્યા છે. અચ્છા, જે વ્યક્તિઓને હાર્ટ રિધમની સમસ્યા હોય, આપે જણાવ્યું કે એમાં કોઈ સર્ટન એજ નથી હોતી, કોઈ પણ વ્યક્તિને આ સમસ્યા થઈ શકે છે. તો જેને આ તકલીફ છે, જે આનાથી અત્યારે પીડાય છે, એ લોકોએ શું કરવું જોઈએ ખાસ કરીને જોખમ ઘટાડવા માટે, અને તેની ટ્રીટમેન્ટ શું હોય છે આગળ?
એ બહુ વેલિડ ક્વેશ્ચન છે. ઘણા લોકોને આ પ્રશ્ન થતો હોય છે કે હું શું કરું કે જ્યાં આ હાર્ટ રિધમ પ્રોબ્લેમ ના થાય. ઘણી વખત એ ડિપેન્ડ્સ હોય છે કે તમારી અંડરલાઇંગ હાર્ટ રિધમ પ્રોબ્લેમ શું છે. ઘણા લોકોને સિમ્પલ ફેક્ટર અફેક્ટ કરતા હોય છે, જેમ કે તમારું હાઇડ્રેશન સ્ટેટસ, એટલે પાણી પીવાનું રેગ્યુલર ના હોય અને તમે ડિહાઇડ્રેટેડ થઈ જાઓ તો હૃદયના ધબકારા પણ વધી શકે છે. આ સિમ્પલ વસ્તુ છે. પણ ઘણા લોકોને એવું છે કે જેમને હાર્ટની તકલીફ પહેલેથી હોય એ લોકોએ પાણી બહુ ના પીવું જોઈએ, એ પણ એડવાઇઝેબલ છે. એટલે આ એક સિમ્પલ ક્વેશ્ચન છે, પણ એ ક્લિનિકલ કન્ટેક્સમાં જોવો પડે. એટલે કોઈપણ હાર્ટ રિધમ પ્રોબ્લેમ હોય પહેલાં એનું નિદાન થવું જોઈએ અને પછી ટ્રીટમેન્ટ નક્કી થાય છે. જેમ કે તમારા ધબકારા બહુ ઘટી ગયા હોય તો ઘણી વખતે હૃદયમાં પેસમેકર મૂકવાની જરૂર પડે છે, જેમાં સિમ્પલ વાયર મૂકવામાં આવે છે અને એક બેટરી જોઈન્ટ કરવામાં આવે છે, જે તમને નોર્મલ બીટ પ્રોવાઈડ કરી શકે અને આ બેટરીની ઉંમર લગભગ પાંચથી પંદર વર્ષ સુધી પણ રહી શકે છે. અને બીજી બાજુ જ્યારે ધબકારા બહુ વધી ગયા હોય અને હૃદયમાં એબનોર્મલ સર્કિટ હોય ત્યારે એ સર્કિટને પહેલાં કન્ફર્મ કરવી પડે કે કઈ જગ્યાએ પ્રોબ્લેમ છે, અને એ સર્કિટને હૃદયમાં જઈ અને અબ્લેશન થેરાપીથી કરેક્ટ કરી શકાય છે. અબ્લેશન થેરાપી એ બીજું કંઈ નહીં પણ એ સોફિસ્ટિકેટેડ વર્ડ છે હૃદયના કેબલને બાળીને સાયલન્ટ કરવાનો.
ઓકે સર, આપણી પાસે સમયનો અભાવ છે, પણ ખાસ આ એક પ્રશ્ન ઇમ્પોર્ટન્ટ એ રહેશે કે આજે આપણે વાત કરી કે હાર્ટ રિધમને લગતી કોઈ પણ સમસ્યા હોય અને એ સમસ્યાઓમાં પછી કાર્ડિયાક ડેથનું સાથેનું જોખમ જ્યાં સર્જાયેલું હોય છે, તો આજની પેઢીને, ખાસ કરીને યંગસ્ટર્સને અત્યારે આ કાર્ડિયાક અરેસ્ટની ખૂબ આપણે જોયું છે કે એ સમાચારોમાં આવે છે, એ લોકોને પણ એ એવા કિસ્સાઓ પણ વધી જાય છે, યંગસ્ટર્સમાં પણ ખાસા બધા લોકોને આ તકલીફો વધતી જાય છે. તમારા તરફથી ખાસ કોઈ ટિપ્સ અથવા તો સંદેશ આપવા માંગશો?
ખાસ કરીને જો તમને કોઈ પણ વખત લાઈફમાં હૃદયના ધબકારા એકદમ વધી ગયા હોય બેઠા બેઠા, અથવા તો ચક્કર આવીને તમે બેભાન થઈ ગયા હોય, તો સ્પેશિયાલિસ્ટ એડવાઇસ જરૂરી છે અને એનું નિદાન પણ જરૂરી છે. એ ઉપરાંત કોઈ પણ નાના સિમ્ટમ્સને તમે અવગણી શકો, પણ એને સ્પેશિયાલિસ્ટ ઓપિનિયનથી કન્ફર્મ પણ કરવું જોઈએ કે આ કંઈ સિરિયસ કન્ડિશન નથી. અને જો આ સિમ્ટમ્સ વારે ઘડીએ થતા હોય, ધબકારા વધી જવા કે ચક્કર આવવા, એ ખરેખર તમને દર્શાવે છે કે કંઈક પ્રોબ્લેમ છે, તો એના માટે તમારે જલ્દી કોઈ સ્પેશિયાલિસ્ટની કન્સલ્ટ કરવી જોઈએ. પણ એ ઉપરાંત તમે સિમ્પલ વસ્તુ જો લાઈફમાં ધ્યાન રાખો, હાઇડ્રેશન રાખો, હેલ્ધી લાઈફસ્ટાઈલ રાખો, કેફીન અવોઇડ કરો ટુ મચ, જેમ કે too much tea and coffee અને ફિઝી ડ્રિંક્સ બધા હોય છે, તો એ પણ તમને અમુક વખતે મદદ કરી શકે છે. તો આ સિમ્પલ વસ્તુ કરવાની લાઈફસ્ટાઈલમાં, અને એ ઉપરાંત તમારે કોન્શિયસ રહેવાનું કે કંઈ પણ સટલ સિમ્ટમ્સ હોય તો તમે એના માટે તમારા નજીકના ડૉક્ટરને કોન્ટેક્ટ કરો.
બિલકુલ સર, આપ આવ્યા અને આટલું સુંદર મજાનું માર્ગદર્શન આપ્યું તે બદલ thank you so much, ખૂબ ખૂબ આભાર આપનો.
Thank you.
તો દર્શક મિત્રો, આજે ખાસા બધા સરસ મજાના મુદ્દાઓ ચર્ચાયા. ઘણી બધી સમસ્યાઓ આપને પણ હશે, જે સમસ્યાઓનું સમાધાન આજની આ ડૉક્ટર સાથેની ચર્ચામાં આવ્યું હશે એવી અમે અપેક્ષા રાખીએ છીએ. નવા વિષય સાથે આવતીકાલે હું ફરીથી મળીશ, ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.